ફાઇનલી ભાઈ, આપણે આવી ગયા અહીં લોડિંગ કરવા કંપનીની અંદર. અલ્લુ અર્જુન ગયા આપણા એન્ટ્રી કરાવવા. આવે એટલે માલ પડી. સાહેબનો ફોન આવ્યો તો મારે ત્યાં જવું પડશે હવે ગેટે, કારણ કે હેલ્પરનો ને ડ્રાઈવરનો બેયનો ફોટો ખેંચીએ ત્યારે ગાડી અંદર એન્ટ્રી થાય. નવા નિયમ છે આના. અલ્લુ અર્જુનની તો બધી બીડીયું બીડીયું લઈ લીધું, આપણું તો આપણું ડબલું પડ્યું છે જાર્યું. આમાં સોપારી પૂરી થઈ ગઈ છે, ટેન્શન લીધી. માવા જડા ઝીણકા ઝીણકા બાયણે જઈને રોડ ઉપર કંઈક લઈ લે હું. વાહ, જોઈ લ્યો ભાઈ, કેમ છે બાકી કંપનીનું વાતાવરણ સારું છે ભાઈ. અમારા અલ્લુ સાહેબ બેસી ગયા જો અહીંયા ફાઇલ બાઇલ લઈને, ફોટો બોટો પાડે. હાલો ભાઈ, આપણે કાંટો બાટો થઈ ગયો, બાકી ગાડી લાઈનમાં લાગી છે. એક વસ્તુ બતાવું, જો પાણીના ઓજ જો કવડા મોટા મોટા છે. આ પાણી બધું ફેક્ટરીમાં યુઝ થાય છે. એ હજી વાહે એક છે. કંપની બહુ જબરી છે અને વાતાવરણ એટલું મસ્તીનું છે ને, મજા જ આવ્યા કરે. અમારે એક પડ્યો છે લોચો. અમારા અલ્લુ અર્જુન ન્યા ગયા છે. 25 ટનની જગ્યાએ 6 ટન જ માલ ઓલાએ લખી દીધો. ગેટ આગળથી એન્ટ્રી કરાવી ને ત્યાં તો પાછા ગયા અલ્લુ અર્જુન. જો મેં દેખાડ્યું હતું, કવડું મોટું પાણીના ઓજ ભર્યા, જાણે જબરું તરાવ ના હોય તરાવ. એ બતકું ને જો અસલના બેઠા. અમે કંટાળી ગયા અહીંયા. એ તમને આગળ કહું શું થયું એ પછી. હાલો, પેલા અહીંથી હવે નીકળીએ અમે. ઓહો ભાઈ, આ તમે જો, આ વ્યૂ ચેક કરો ખાલી, કેમ બાકી ઝાડવા. આ કંપની સરકારી છે, આખું બધું સરકારનું છે. જોઈ લ્યો. કયું ને આટા મારી એવડી જબરી છે ને કે કંઈ જડતું જ નથી. હવે માન અટાણ જડ્યું છે, હવે ભરવા જાય. એમ થાય કે આઈ નહીં બ્લોક બધા એવા જ રાખીએ એમ. એવી મસ્ત કંપની છે. કંપની સારી છે પણ હરખો કોઈ જવાબ નથી દેતા માણસો. આપણી ગાડી જોઈએ પડી, અલ્લુ અર્જુન સાહેબ અંદર બેઠા. હવે આગળ મને જોઈને રાજી થઈ ગયા છે. હાલો તો હવે ગાડી વારી પાછળ લઈ જવાની છે આપણે. હાલો હવે આપણી ગાડી લોડિંગ થવાની ચાલુ. આપણે અંદર ગણી લીધું. ઉપરને થપ્પીમાં 80 આવી, ઝીણકી ઝીણકી છે, 25-25 કિલોની. આવી રીતના કંઈક ભરી ભરી નાખે છે.
ગયો દોઢ. ભાઈ, ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ. બાકી વ્યૂ જો કંપનીનો, કંપની તો આપણી બહુ મોટી છે. આ પાર્કિંગ જબરા જબરા છે અહીંયા, કેટલી જાતના પ્લાન્ટ છે અહીંયા. હવે તાલપત્રી ને બાલપત્રી કરાવવાનું બાકી, લોડિંગનો કાંટો બાટો કરાવી નાખી લીધું બધું. ગેટની બહાર, હવે ગેટની બહાર તો આગળ નહીં, ગેટ ઉપર જાય, પાર્કિંગ જઈને નાળા તાલપત્રી કરીને પછી આઉટ કરવાની છે ગાડી. હાલો ભાઈ, મળી દો હવે. હાલો ભાઈ, ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ, રસ્તા પરે થઈ ગયા અને અમે બે ભાઈઓ નીકળી ગયા. હાલો ભાઈ, પાણી ડબડબાવે અને ટ્રેન જો ભણ્યાટી બોલતી જાય. આપણી આગળ રહી ગઈ.
એ ઊભી રે, ઊભી રે, અમારે આવું હે.
આગળ થઈ ગઈ છે, આગળથી પકડી લે, હું મોજ કરો આપણે. હાલો, ઓહો, આ વચમાં ઊભું હતી. હાલો, હલવાણા પાછા વળી, આ ખોટી કરી હજી કંપનીમાંથી નીકળ્યા ને અહીંયા ફસાણા હે. ઓલો માટી ઉપર જો જુલા ખાય. હજી જ્યાં બિલ્ડિંગમાંથી ભરતા હતા ને હલવાણા. આવડી આવડી આવડી. હાલો, આને પૂછવાનું છે કે કાઢીએ કંઈ, આપણી ગાડી આમાં ના નીકળે. ઓલી ગાડી અહીંથી નીકળી ગઈ, એમ આપણી બેસી જાય. ગારો જ છે, નીકળો. એને નીકળ્યા વેગે હેરાન કરતી ગુલાવને વાર લાગે એમ હે દુનિયાની. જો વાહે છે અમારે ઠેઠ વાં સુધી રિવર્સ લેવી પડે એમ હે. જો ઓલી સાયકલ નીકળી, ત્યાં સુધી રિવર્સ લેવી પડે એમ હે ગાડી. હાલો, બીજું હું હજી કેટલીક ઉપાધિ આવે જોઈ. હે મારી માં, રક્ષા કરજે મારી. કેએસ ન્યૂઝવાળા સાહેબ આ ખાડા દેખાડવા આવ્યા છે. આપણી ગાડીનો સીન લીધો. હાલો ભાઈ, આપણી ગાડી અલ્લુ અર્જુન કેએસ ન્યૂઝમાં આવવાની છે.
આવે આવે, ઝુકેગા નહીં.
હા, ઝુકેગા નહીં. આ દે ઝુકી ઝુકી ઝુકી, ખાડામાં ઝુકી. આ એક ગઈ ગઈ, એક ગઈ. જવા દે, જવા દે, પુલિયો ચડાવો, ચલો. હા હા હા. હાલો ભાઈ, હાઈવે એ આની તરત હેલ્મેટ પહેરી લીધું.
સેફટીમાં રહેવાય.
હાઈવે ચડ્યા ભેગા જાવ કાંડ આગળ થયો. આ ભેગું કરી નાખ્યું આનું તો બધું. હાલો ભાઈ, આ હેલ્મેટ કાં સેફટી મત?
સેફટીમાં રહેવાનું, ચોકીદાર મળી જાય તો. કંપનીમાં કહેતા હતા.
આજ કંપનીમાં બહુ હેરાન કર્યા એટલે ઘણી ઘણી હેલ્મેટ જ પહેરી લઈએ. આવું કંઈક જોઈ જાય ને તો અહીંયા કંઈક થયું લાગે.
ઈ ભેગું જ થયું.
અહીંયા ભેગું જ થઈ ગયું, જોયું? આજ આ ચોકડીમાં જ આ સારું નહીં હોય. જો આ બમ્પર બમ્પર કાઢીને બેઠા છે બધું આ ગાડીનો. હાલો ભાઈ, આપણે આરામ આરામથી જવું હો. હાલો ભાઈ, સેફટીમાં આપણે ઓલું પહેરી રાખજો.
હલુ હલુ જવાનું.
હા, અલ્લુ અર્જુન જાય હલુ હલુ.
હા.
બાકી ઉતરીએ જ નહીં ને, ટોપો નહીં ઉતરે ને.
ટોપા ઉતરેગા નહીં.
ટોપા ઉતરેગા નહીં હે.
ભાઈ, બરોડાથી તમે સુરત આવતા હોવ અને તમને જો ટ્રાફિક જોવા ના જડે તો તમારે જેવો ભાગશાળી માણસ કોઈ નહીં. હાલા ભાઈ, હે એ આજો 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 કરે એ એવી હું ઉતામરવું હે, આ પાછા વચમાં કરી જાય. જ્યાં કામ હાલે હે જીનકું એના હિસાબે ટ્રાફિક હતું જામ, કયું ના બધા વાહે લાઈનમાં પડ્યા હતા. હાલો, હવે ખુલી જાય ટ્રાફિક. આપણે પૂગા ભાઈ સુરત, સોનાની મુરત. હવે તાપી મિયા કેમ જાય પુલની નીચેથી? બાકી કેમ સીન આવે? એક નંબર. એમાં એવું છે ભાઈ, આપણે આગળ હોઈ ગયા હતા. રાતના આપણે ગાડી હાંકવી નહોતી એટલે રાતે હોઈ ગયા હતા. સવારના વહેલા ઉઠી નીકળી ગયા. લોખંડની પ્લેટો નાખી દીધી. કેમ બાકી વરસાદ સુરત નો ભાઈ? કેમ પાણી કેમ પડ્યા? ડૂબકી મારવા જાઉં?
હવે આગળ આવું મેં.
ચાંદની હોટલ ઓલી કે ના હતા ત્યાં જ નાવું.
મંદિર.
હાલો ભાઈ, કડોદરા પૂગ્યા. પલસાણા થઈને હાઈવે પકડી લઈ પાછો ડાયરેક્ટ નવાપુર બોર્ડર. આ ડમ્ફરની મોજ આવ. વારે વાહ મારા વાલા. પલસાણા હાઈવે હો ભાઈ. જોયો ને તમે ડમ્પર વાળો? આમાં આ જ ધ્યાન રાખવાનું બધું, નકર આવી રીતના ભોકાઈ જતા વાર ના લાગે જીરી. લીલોતરી જવું ભાઈ, કેમ છે નાળિયેરિયું? આપણે વ્યારા પૂગવા આવ્યા. હમણાં કોમેન્ટ વાંચી, એક કોમેન્ટ આવી કે રાજુભાઈ, વિડીયો જલ્દી મૂકો, અમે વાઇટ જોઈ છીએ. અને આ વિડીયો ખરેખર લાંબો થઈ જાય, તો આ વિડીયોને મિત્રો આપણે અહીંયા સમાપ્ત કરી નાખીએ. બધા જ મિત્રોને જય માતાજી. હવે અહીંયાથી જ કન્ટિન્યુ આપણે નવો બીજો ભાગ જે છે એ અહીંયાથી જ નવો ચાલુ કર્યું, બરાબર? અને આપણે માલ ક્યાંનો ભર્યો છે ભાઈ? મલકાપુરનો માલ ભર્યો છે, મહારાષ્ટ્ર. એટલે આ વખતે તમને કંઈક અલગ જોવા જડીએ આગલા ભાગમાં. તો આ ભાગ અહીંયા જ સમાપ્ત કરી. તો બધા જ મિત્રોને જય માતાજી મારા વાલા. હાલો ભાઈ.
જય માતાજી.